ભાજપની પનોતી બેસી હોય તેમ એક પછી એક ભાજપના નેતાઓ કોઈને કોઈ રીતે વિવાદમાં આવી રહ્યા છે. હવે લુણાવાડાના ભાજપના એક યુવા નેતા છે ચર્ચામાં આવ્યા છે, કારણ કે તેમને જેલની સજા થઈ છે. કયો કેસ હતો, તેમને શું સજા થઈ, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. અગિયાર વર્ષ પહેલા નવો Mahisagar જિલ્લો બન્યો પછી ભાજપે પ્રમુખ તરીકે જયપ્રકાશ પટેલની વરણી કરી હતી. હોદ્દેદારોની જાહેરાત ત્રણ મહિના સુધી ગોંચમાં પડી હતી. હોદ્દેદારોમાં વિવિધ જે કાર્યકરો હતા, જે ભાજપના આગેવાનો હતા, એમાંથી વરણી કરવામાં આવી હતી અને ત્યારબાદ કાર્યાલય મંત્રી તરીકે જીગર પંડ્યાની નિમણૂક થઈ હતી. આ જીગર પંડ્યાને લુણાવાડા નગરપાલિકાના કોર્પોરેટર જિગ્નેશ કુમાર મોતીલાલ પંડ્યા સાથે કોઈ બાબતે વિખવાદ થયો એટલે તેઓ ફરિયાદ કરવા માટે લુણાવાડા પોલીસ સ્ટેશન છે ત્યાં પહોંચી ગયા હતા. એ દરમિયાન જીગર પંડ્યાએ પોલીસ સ્ટેશનમાં જઈને પોલીસ અને બીજા જે મિત્રો હતા એમની હાજરીમાં કોર્પોરેટરને ગાળો ભાંડી હતી અને ખૂનની ધમકી પણ આપી હતી. આ મામલે પોલીસ ફરિયાદ દાખલ થઈ હતી, જે કેસ લુણાવાડા ટ્રાયલ કોર્ટમાં ચાલ્યો હતો. પંચો અને સાક્ષીઓને તપાસતા અને સરકારી વકીલ છે તેની દલીલને ધ્યાનમાં રાખીને હાલ જિલ્લા ભાજપના કાર્યાલય મંત્રી એવા જીગર પંડ્યાને કોર્ટે એક મહિનાની સજા અને એક હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો હતો અને દંડ ન ભરે તો દસ દિવસની સાદી કેદની સજા પણ ફટકારવામાં આવી છે. હવે આ કેસની ચર્ચા થઈ રહી છે. ચર્ચા એટલા માટે થઈ રહી છે કે એક ભાજપના કાર્યાલય મંત્રીએ ખુદ ભાજપના જ કોર્પોરેટરને ધમકાવ્યા હતા, એની ફરિયાદ પણ થઈ હતી અને ત્યાર પછી પણ તેને તેના હોદ્દા પર કાયમ રાખવામાં આવ્યા હતા. હવે સજા થયા પછી ભાજપ તેને હોદ્દા પરથી દૂર કરે છે કે શું એ જોવાનું રહેશે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.